આંખે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા છે આંખે દેખાય નહીં એવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
આંખે દેખાય તેને ઈશ્વર માનજો.
આંખે દેખાય એને ઈશ્વરનો માનજો.
નિર્ગુણ શિર ગુણ પ્રભુ પરમાણજો.
નિર્ગુણ નિર્ગુણ પ્રભુ પરમાણજો.
નથી રે ભગવાન તમે માનો છો એ.
નથી રે ભગવાન તમે માનો છો એવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટિએ દેખાય એ તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે.
દ્રષ્ટા ઈશ્વર એ તો સાક્ષી કહેવાય છે.
પૂરેપૂરો વિચાર કરો પૂરો લાભ લેવા.
પૂરેપૂરો વિચાર કરો પૂરો લાભ લેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે.
પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે.
નહીં રે જડે જાત નામ ચેતન જાતિ.
નહીં જડે જાત નામ ચેતન જાતિ.
વેદવાદી શું જાણે ભગવાન છે કેવા.
વેદવાદી શું જાણે ભગવાન છે કેવા.
જડ રે જગત ને આ ભગત નો વળગે.
જડ રે જગત ને આ ભગત નો વળગે.
ચાહે બ્રહ્માંડ તો ચોફેર સળગે.
ચાહે બ્રહ્માંડ તોય ચોફેર સળગે.
અર્જુન કહે કે કરી લો સંતોની સેવા.
કહે કે કરલો સંતોની સેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા,
એ જોજો રે જીવન જાણ્યા રે જેવા,
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
એ જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં એવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
એ જોજો રે જીવન જાણ્યા રે જેવા.
અર્જુન મહારાજ કહે છે કે આ જીવન બહુ જાણ્યા જેવા છે. સ્વાધ્યા ભાઈઓ હોત એમ કહે છે કે આ સૃષ્ટિના સર્જનને હારને તમે ઓળખી લો. ભવાનીદાસ હોત એવું કહે છે કે જોજો રે આમાં આ જંત્રીનો કોણ બજાવનારો છે? આખા જગત આખાનું જંતર કોણ બજાવી રહ્યું છે? આંખે દેખાય એને ઈશ્વર માનવાના નથી. સવારામ બાપા હોત એમ કહે છે કે દેખાય એટલું બધું એક દી અદ્રશ્ય થાય છે, ગેપ થાય છે, ગુજરી મેળા. એટલે આપણે નાશવંતનો નેડો નથી કરવાનો. જ્યાં લગણ આપણે દેહને જ્યાં લગણ હું એવું માનશું, દેહ જ્યાં જ્યાં લગણ આપણે છૂટશે નહીં ત્યાં લગણ આપણે મૃત લોકમાં છીએ. સદગુરુ મહારાજે આપણને સતલોકમાં પોગાડ્યા છે. સતલોકની અંદર જલમ કે મરણ ભય આવું કશું હોતું નથી. સદગુરુની સદગુરુ મહારાજે આપણને સતલોકની અંદર લઈ ગયા છે. સતની અંદર કાયમ આપણે ચિત્ત રાખવાનું છે. એટલે આંખે દેખાય એને ઈશ્વર નથી માનવાના. નિર્ગુણ અને નિર્ગુણ છે તો બે પ્રભુનું પ્રમાણ. જ્યારે જ્યારે અધર્મ વધી જાય, ધર્મની સ્થાપના માટે, ભક્તોને ઉદ્ધાર કરવા માટે, એનો પાપીનો સંહાર કરવા માટે ભગવાન આવું સગુણ રૂપ ધારણ કરી અને આ અવનીની અંદર આવે છે. નકર ભગવાન તો નિરંજન નિરાકાર છે, પણ સગુણ વગેરે કઈ નિરાધા નિરાકાર કઈ કરી શકતા નથી. એટલે સગુણ અને નિર્ગુણ બે પ્રભુનું જ પ્રમાણ છે. જેના હૃદયની અંદર સત પ્રગટ થયું એ સગુણ રૂપે ભગવાન જ છે આપણા.
દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય છે. જ્યારે આપણને સદગુરુ મહારાજ સાચી આવી દ્રષ્ટિ આપે, ત્રીજું લોચન કહો, દિવ્ય ચક્ષુ કહો કે જ્ઞાન ચક્ષુ કહો, આ ત્રણેય એક જ છે. જ્યારે સદગુરુના ચરણે આપણે જ્યાં હોય તો આ દ્રષ્ટિથી કાયમના માટે આપણે જોવું જોઈએ, તો તમને મનની અંદર ભાવ કભાવ કોઈ દી નહીં થાય, ઊંચ નીચ કઈ નહીં દેખાય. જે સદગુરુનો જે ઉપલો જે દેશ છે, આપણને આપણે કહેવી છે ને કે આજ ઉપદેશ છે, એટલે આ દેશની વાતો નથી. સદગુરુ મહારાજ ઉપદેશની વાતો કરે છે તો આપણને એ દેશના દર્શન થાય છે. એ દેશની અંદર નાનું મોટું નથી, ઊંચ નીચ નથી, અને માયા કે એવું કશું અહીંયા સંભવતું નથી. આ સતલોક જ છે. આ સતલોકની અંદર સદગુરુ મહારાજ આપણને લઈ જાય તો આપણે સતની અંદર કાયમ ચિત્ત રાખવાનું છે. આવું સંતો કહે છે. પથ્થરના પરમેશ્વર, આ બધી જુઠ્ઠી વાત છે. આ તો એક ભગવાનનો પ્રતીત છે. જેને જેને સારા કાર્ય કર્યા એના પ્રતીત મુકાણા છે. માતાજી કયો, ભગવાન કયો કે સંતો કયો, સદગુરુના ચરણે જે જે જ્યાં મહાન વ્યક્તિ બની ગયા, એમની પૂર્વની કમાણી હતી એ કઈ અને આવી વાણી અમૃત જેવી આપણને આટો મૂકતા ગયા. એ વાણીને બરોબર ગ્રહણ કરીને આપણે સમજવાની છે. આપણે ન સમજતા હોય તો આવા કોઈક સંતોને પૂછી જુઓ. બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે ચક્ષી આપણને વસ્તુ સાચી મળી જાય છે. તેમાં કીધી કે સંતનું વલણું છે. સંતો આનું વલણું કરે છે અને સાચો સાર કાઢી અને આપણને જમાડે છે. જગતની અંદર તો નકર સંતોના ઘણા શબ્દો છે પણ એ સમજાતા નથી, પણ એનું વલણું કરવું પડે. જે સમજવું હોય એના ચરણે આપણે જવું પડે. ન આપણને પૂછતું હોય તો કોઈ ખબર પડતી હોય ને પૂછવું પડે, એટલે આપણે જીવાત્માને આનંદ થઈ જાય. સાચી વસ્તુ જ્યારે સમજાય ને પછી આનંદના ઉભરા આવે, આઠે પર મન મસ્ત થઈ રહે. ગંગા સતી કહે છે, જેને જાગી ગયો હોય પછી તુર્યાતીતની અંદર જેને તાર લાગી જાય છે, ઉઠત બેઠત આસન પર જેને લે લાગી હોય એ કોઈ તાર તૂટતો નથી. કોઈ જેલો માણસ હોય ને પછી જડી જાય પછી એને ગોતવાનો રહેતો નથી. એમ સદગુરુ મહારાજે સાચી વસ્તુ આપણને દેખાડી દીધી છે, પારખ કરાવી દીધું છે. તો પારખ પદની અંદર કાયમ આપણે ચિત્ત રાખવાનું છે.
જડ જગતને ભગત નથી વળગી રહ્યા તું, ચાહે બ્રહ્માંડ તો ચોફેર બધું સળગી રહ્યું છે. ભગવાન તો નકર બધે વસી રહ્યા છે. આ પ્રગટની બધી બલહારી છે. આતમ આતમ તો સબ કહે છે, પણ પ્રમાણ વગરની વાતો બધી ખોટી છે. આપણને પ્રમાણ સહિત જેમાં આપણે દસ્તાવેજ જેમ કરી દે, રજિસ્ટર જેમ કરી દે, એમ આપણને સદગુરુ મહારાજે પ્રમાણવાળી વસ્તુ બધી નક્કી કરાવી છે. કોઈ આને ખોટું કહી જ ન કહે એવી વસ્તુઓ સદગુરુ મહારાજે આપણને આપી છે. તો આપણને બધી વાણીની અંદર આપણને ખબર પડે, સાચા સદગુરુ મળ્યા હોય પછી આપણને બધી ખબર પડે છે. મને સદગુરુ મળ્યા છે પૂરા રે, અગમની ગમની ગમલાજી.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ લાગે.
મેં તો જ્ઞાને શબ્દને વલોવ્યો રે, તત્વરૂપી તરબાજી.
મેં તો જ્ઞાને શબ્દને વલોવ્યો રે, તત્વરૂપી તરબાજી.
આ તો તર લેવાને કાજે રે, વિવેક કરીને મેં વિચાર્યું.
આ તો તર લેવાને કાજે રે, વિવેક કરીને મેં વિચાર્યું.
મેં તો મગન કર્યો છે મન પ્યારો રે, સેજે સેજે થયો સારો.
મેં તો મગન કર્યો છે મન પ્યારો રે, સેજે સેજે થયો સારો.
મને સદગુરુ મળ્યા છે પૂરા રે, અગમની ગમની ગમલાજી.
મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ લાગી.
જાણી કેણી દેવું રોકિયા રે, પ્રેમે સીચા મૂળીએ પાણી.
રેણી કેણી દેવું રોપિયા રે, એને દીધા મૂળીએ પાણી.
એવું એક કરીને ઉગ્યા રે વૈભવેલાની મંડાણી.
દેવ એક કરીને ઉજારે વચવેલાની મંડાણી.
અહીંયાને કડ લાગ્યું છે ખાવા રે, દુઃખ વ્યાધિ બવલાજી.
એને કડ લાગ્યું છે ખાવા રે, દુઃખ વ્યાધિ ભવલાગી.
ગુરુ ગમ કોદાળીએ પડ્યું રે, કુળ સહિત નાખ્યું કાપી.
એ ગુરુ ગમ કોદાળીએ પડ્યું રે, કુળ સહિત નાખ્યો કાઢી.
ખડ ફૂટું ને વેલો ભરમાવ્યો રે, અર્ધ પુરધમાં જય લાજો.
ખડ કુટુને વેલો બરમાવ્યો રે, અરધ મુરધમાં જય લાગ્યો.
ગુરુ નિરાત કે પર મત મારે, સત્ય રૂપી થયો સાચો.
ગુરુ નિરાત કે પરમાત્મા રે, સત્ય રૂપી થયો સારો.
નિરાત મહારાજ આપણને કેવું સમજાવી ગયા છે. સદગુરુ આપણને પૂરા મળ્યા છે. અગમની અને નિગમની બધી આપણને ખબર પડાવી દીધી છે. તો જ્ઞાને આપણે શબ્દનું વલોણું કરવું પડે, પછીનો સાર નીકળે, તત્વરૂપી એની તર આવે. તો આ તર કેવી રીતે મળે? તર લેવાને કાજે મેં વિવેક કરીને બધો વિચાર કર્યો. એટલે આપણે મનને વિચાર કરવાનો, જો મનન કરવાનું, નિધ્યાસન કરવાનું, તારે આપણને સાચો સાર સમજાય. ઢોરચેમાં વાગોળ કરતા હોય પછી એને હજમ થઈ જાય છે. એમ આપણે શબ્દનું વલોણું કરવાનું, જરીક વિચાર કરવાનો કે આ શબ્દ શું કહેવા માગે છે, તો તમને સાર બધો ચડી જાય છે. વિવેક કરીને વિચારું કે આ બધો મનની અંદર બધો કુટેવું પડી છે ને, આ ચારો હારો કરવાનો છે. આ ચારો હારો કરો ને તો જ ભક્તિનો ઉગાવો થાય છે, નકર થતો નથી.
આંખોથી જોવો તો સારું જોવો, કાનથી સાંભળો તો સારું સાંભળો, મનથી સારા વિચાર કરો, અમૃત જેવી વાણી બોલો અને સ્વભાવ તો સુધારી જ દેવો પડે. સંતો કહે છે સ્વભાવ સારો હશે ને તો જ સારું આપણને કંઈક ખૂટશે. સ્વભાવ સારો હશે ને તો જ નિર્મળ મતો આપણો હશે અને તો જ નિર્મળ વાણી બનશે. ગંગા સતી કહે છે ને, નિર્મળ થઈને આવો મેદાનમાં પાનબાઈ. આ ભક્તિનો માર્ગ નિર્મળ બનવાનો છે, સ્વભાવને જીતવાનો છે. એટલે આપણે સ્વભાવ સુધારશો ને તારે બીબે બીજી રેઢો રેઢો ઓટોમેટિક ભાઈતું બીજી પડી જાય છે. ગંગા સતી જેમ કહે છે પાનબાઈને કે આ સીજાતી બીજાતીને તમને જુગતી બતાવું પાનબાઈ, અને આ બીબે બીજી ભાત પાડી દઉં. એમ આપણા સદગુરુ મહારાજે આપણને આપણે જુગતી મુક્તિનો આપણને ઉપદેશ કરી સાચી વસ્તુને સમજાવી છે, તો આપણે બીબે બીજી ભાત પડી જવી પડે, તો જ આપણે ઉપદેશ લીધાના પ્રમાણ દેખાય, નકર ન દેખાય. ર્યાણી અને ક્યાણી, ક્યાણી તો મિશ્રી ખાંડ હે ર્યાણી તાતા લો જગતની અંદર. મારી ઘોડે ક્યાણી તો ઘણા કહે છે, પણ ર્યાણી એમાં વિરલા કોક પાળે છે. એટલે આપણે ર્યાણી પાળવાની છે. ક્યાણી કહેતા જાઓ પણ ર્યાણી પાળતા જાઓ. આ ભક્તિનો બીજ જ્યારે વવાય, ર્યાણીને ક્યાણી બીજ જ્યારે રોપો અને પ્રેમે ભગવાને આપણને, સદગુરુ મહારાજે આપણને આપણા ભગવાન છે એને આપણને નિજ નામનું બી આપ્યું છે. એને પ્રેમે મૂળીએ પાણી પાવાનું છે. ભગવાનના નામ ઉપર આપણે પ્રેમ લગાડવાનો છે. વાલો મારો પ્રેમને વશ થયા રાજી, આમાં શું કરે પંડિત કે કાજી, આની ઉપર સાચો પ્રેમ જગાડવાનો છે. પછી આપણે મોલ વાવી કે કપા વાવી, અત્યારે ખડ જેટલું ઉગી જાય છે, એને વાવતા નથી તો ઉગે છે. એમાં આપણે કામ ક્રોધ મદ મોહ ઈર્ષા દગા પરપંચ આવું ઘણું ખડનો ઉગાવો થાય છે, તો ગુરુગમ કોદાળે લઈ અને આપણે એને કાઢી નાખવાનું છે. ખડ ખૂટું પછી વેલો ભરમાયો અરદ અને ઉરદમાં પછી જઈને લાધે છે. ગુરુ નિરાંત મહારાજ કહે છે, પરમાત્મા સહેજે સહેજે આત્મા છે ની પરમાત્મા બની જાય છે. એટલે એવી સાચી વસ્તુની અંદર તમારું ચિત્ત કાયમ રાખો તો કહેવું પડતું નથી, ઓટોમેટિક આ બી બે બીજી ભાત પડી જાય છે. સદગુરુ મહારાજની.